તો એ સરકારની અને પોલીસ ડિપાર્ટમેન્ટની અને ઉમેદવારની જવાબદારી રહેશે.
14 તારીખે જે સંમેલન મળવાનું છે એમાં ખાસ કઈ રીતની તકેદારી રાખવામાં આવશે? કોઈ કાંકરી ચારો ન થાય?
ના, એ તો અમે અપીલ કરી દીધી છે. હજી બધા આગેવાનો, કોર કમિટીના આગેવાનો 10-15ના અમે ઓડિયો ક્લિપ, વિડીયો ક્લિપથી પણ આપશું કે ભૂતકાળમાં કોઈ બનાવ બન્યો તો એવો બનાવ ન બને અને કાયદાની મર્યાદામાં તમે લાખોની સંખ્યામાં આવો છો, તમે 5 જણા કોઈ કૃત્ય કરો અને આખો સમાજ બદનામ થાય અને પોલીસ હારે ઘર્ષણ થાય, તો પોલીસ હારે ઘર્ષણ ન ઉતરવામાં તમે ડાયવર્ટ થઈ જશો કે પોલીસને તમે સામસામ આવી જશો, કાયદોને તમે સામસામ આવી જશો, પરસોત્તમભાઈ સાઈડમાં રહી જશે. એવા અમે બધાને સંદેશો આવ્યા છે, રોક્યા છે, રોકશું, એક પણ બનાવ નહીં બનવા દઈ અને આજ દિન સુધી બનવા દીધોય નથી.
16 તારીખે રૂપાલા ફોર્મ ભરવાના છે, તો એની સામે કોઈ ક્ષત્રિય આગેવાનો ફોર્મ ભરશે?
હા, એ તો વાત કરીને તમને 400 ફોર્મ રાજપૂતાણીઓ ભરશે, બરાબર છે? એ તો ભરવાના જ છે ફોર્મ. અને અમારી ઈચ્છા એવી છે કે બેલેટ પેપરથી ચૂંટણી થાય.
આજે કેકેવી હોલ ચોક ખાતે રૂપાલા ઉપર શાહી ફેંકવામાં આવી છે, એ આપણા કોઈ લાગે છે કે સમાજ દ્વારા કોઈ કરવામાં આવ્યું છે?
ના, એવું તો નહીં કરે. તમે જો ડિસિપ્લિનથી અમારા જે બધા સંમેલન ચાલ્યા છે એમાં એક પણ એવો સામાન્ય બનાવ નથી બન્યો. હા, પરસોત્તમભાઈને અમે બેનર બનાવ્યા, પત્રિકા બનાવ્યા, એના ઉપર ચોકડી મારી છે, બરાબર છે? પરસોત્તમભાઈ હટાવો, ખાલી એટલી જ વાત છે. અને આમાં પછી ઘણીવાર એવું બને કે કોઈ એવી વ્યક્તિ હોય, બરાબર છે, એની નાની વ્યક્તિ હોય અને સમાજને ઉશ્કેરવા માટે નામ તેનું એવું બને તો કદાચ, પણ મારા ખ્યાલમાં નથી.
પરસોત્તમ રૂપાલાને હટાવવાની તમે શું રજૂઆત કરી અત્યારે? છેલ્લે જે રજૂઆત કરી?
એ જ રજૂઆત કરી કે ભાજપ સરકારને એવું લાગતું હોય કે આ ટિકિટ ખેંચવાથી આવા આંદોલનને આપણે નમી ગયા, ભવિષ્યમાં આવા આંદોલન બનશે, તો અમે એવું કીધું કે પરસોત્તમભાઈ ખેલદિલીથી પોતાની ટિકિટ પાછી ખેંચી લે, બરાબર છે? અને ખેલદિલી બતાવે પછી એને માફી માંગવાની જરૂર નથી. અમે જાહેર કરી દઈશું, બરાબર છે, કે આ આપણું સુખદ સમાધાન આજે થઈ ગયું. નો દર્શાવતા અમારા બધા જે કાર્યક્રમો છે જિલ્લામાં, શહેરમાં, તાલુકામાં, ગામડા સુધી બેનર, પત્રિકા, ભાજપ વિરુદ્ધ પછી મતદાનની થશે ને, બરાબર છે, એ કાર્યક્રમો તો. અને હજી આ પાર્ટ 1ના કાર્યક્રમો છે, પાર્ટ 2ના કાર્યક્રમ સંમેલન પછી અને ફોર્મ ભરે પછી કરવામાં આવશે.
ખાસ કરીને ગઈકાલે 400 1000.